Rajkot જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર 2 ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ. ડેમના ઉપરના વાસમાં પડેલ ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. રૂલ લેવલની સપાટીએ ડેમમાં 100% ભરાઈ ગયો છે. ડેમમાં 665 ક્યુસેક પાણીની આવક આવતા ધોરાજી, ઉપલેટા, કુતિયાણા, માણાવદર, પોરબંદર સહિતના કુલ 68 ગામને પીવાના પાણી અને સિંચાઈ માટેનો લાભ થયો. ડેમ 100% ભરાઈ જતા તંત્ર એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. ભાદર નદીના કાંઠા ધોરાજીથી પોરબંદર સુધીના વિસ્તારને સાવચેત કરવામાં આવ્યા છે. ડેમ 21.36 ફૂટે સંપૂર્ણ સપાટીએ ભરાઈ ગયો છે.
એનસી ખોરે છે, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર બે સિંચાઈ યોજના. ભાદર બે સિંચાઈ યોજનામાં હાલ ઉપરવાસના વરસાદને કારણે રૂલ લેવલ પ્રમાણે 100% ભરાઈ ગયેલ છે અને હવે ઉપરવાસમાં વરસાદ કે પાણીની આવક વધતા ભાદર બે ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે. એટલે ભાદર બે ડેમના નદીના પટમાં અવરજવર ન કરવા માટે સૂચના અપાઈ ગયેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ નદીના પટમાં અવરજવર ન કરવા માટે ખાસ વિનંતી છે બધાને. અને ભાદર બે ડેમથી 67 ગામોને પીવાનું પાણી મળે છે અને ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈની સુવિધા મળેલ છે.